તળાજાથી ભાવનગર જતા હાઈવે ઉપર ત્રાપજ ગામની આસપાસના વિસ્તારમાં કોઈ અજાણ્યા વાહન અડફેટે એક ગાયનું મોત થતાં તેમની શાસ્ત્રોક્ત વિધિથી અંતિમ વિધિ કરવામાં આવી. તળાજાથી ભાવનગર જતા હાઈવે સહિતના વિસ્તારમાં વાહન અડફેટે અનેક મૂંગા પશુઓના મોત થયા છે, તેમ છતાં તંત્રની હજુ આંખ ખુલતી નથી. અકસ્માતમાં લોકોને પણ ઈજાઓ થઈ હોય અને મોત થયા હોવાના પણ બનાવો બની ચૂક્યા છે. તેવી જ રીતે આજે ગત રાત્રિ દરમિયાન તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર ત્રાપજથી આગળના વિસ્તારમાં કોઈ અજાણ્યા વાહન અડફેટે એક ગાયનું મોત થયું હતું. આ બનાવની જાણ થતાં એકતા એ જ લક્ષ્ય સંગઠનના ગૌરક્ષક પ્રમુખ પ્રવીણભાઈ આહિર તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા અને જેસીબી મશીન બોલાવી હિન્દુ શાસ્ત્રોક્ત વિધિથી ગાયની અંતિમ વિધિ કરવામાં આવી હતી. જેમાં વિપુલભાઈ સોલંકી તલ્લી, દિનેશભાઈ જોગરાણા ચુડી, રામદેવસિંહ પરમાર તેમજ ગૌરક્ષક પ્રમુખ જૈતુભાઈ આહિર સહિતના વિવિધ જીવદયા પ્રેમીઓ અને હાઈવે ઓથોરિટી વિભાગ પણ ઉપસ્થિત રહ્યા હતા અને દુઃખ વ્યક્ત કર્યું હતું.